ઓમ નારાયણ વાસુદેવાય નમઃ. ઓમ ભગવતે નમઃ. ઓમ શ્રી સચિત આનંદ સ્વરૂપ પરમાત્માને નમઃ. ભારત માતા કી જય. એટલે આત્માને ઓળખવા માટે આપણે શાસ્ત્રોમાં એક એવું કીધું છે, ઉદાહરણ આપેલું છે કે આત્મજ્ઞાન માટે તારા દેહના સંચાલન નિયામકને ઓળખવાનું શીખવાનું છે. તારા જીવન વ્યવહાર કોની પ્રેરણાથી ચાલે છે? તારા શ્વાસોશ્વાસ કોનાથી ચાલે છે? તારા ખાધેલો ખોરાક કોણ પચાવે છે? તારામાં રક્તનું એટલે કે લોહીનું પરિભ્રમણ કોણ કરે છે? આવા આવા વિચારો કરી અને પરમાત્માને જાણવા માટે આપણે સાધુ સંતો, પરમહંસો, મહાજ્ઞાની પુરુષોને પ્રશ્ન પૂછી અને એનું સમાધાન શોધવું છે. આ જગતનો સૃષ્ટિનો સંચાલન કોણ છે? એના ટાઈમે સૂર્ય ચંદ્ર ઉગે છે, એના ટાઈમે પવન વાય છે, એના ટાઈમે ધરતી ફળ આપે છે. તો આ બધું જે રહ્યું ને એ પરમાત્માની કૃપાથી છે. એટલે પરમાત્માને જાણશો તો પરમાત્માને તમે પામશો. પરમાત્માને પામ્યા વિના કંઈ નથી, સમજ્યા? એટલે ઉદાહરણ તરીકે તમને કહું કે જેમ સૂર્ય ઉપર આકાશમાં હોય અને એનું પ્રતિબિંબ ભીંત કે દિવાલ પર પડે, એ દ્રષ્ટા પ્રતિબિંબ ક્યાંથી આવે છે એ જોવા તમે જળ પાત્રને કે કાચને જોવો. સૂર્યનું પ્રતિબિંબનું જે પ્રકાશ પડે, પાણી અથવા કાચ હોય એનાથી અથડાઈ પરિવર્તન થઈ અને દિવાલ ઉપર પડે, તો જળ પાત્ર કે કાચને જુઓ, તો જળ પાત્ર કે કાચને જોઈને તમે સૂર્ય પ્રકાશક તરફ જોવાની દ્રષ્ટિ રાખજો. એટલે પ્રતિબિંબનું જ્ઞાન અને સ્વ સ્વરૂપનું જ્ઞાન સત્ય થાય છે. એટલે તમે આપણામાં જે આત્મા વસેલો છે એ પરમાત્માના પ્રકાશથી એ આત્મા આ શરીરનું સંચાલન કરે છે. આ શરીરમાં એ પ્રાણ ચલાવે છે, આ શરીરમાં એ વાણી બોલાવે છે અને એ જ પરમાત્માની સત્તાથી આપણે આ જીવન સંચાલન કરી રહ્યા છીએ. એટલે તમારા દેહમાં 10 ઇન્દ્રિયો, 4 અંતકરણો, એના પ્રકાશક કોણ છે એ સંશોધન તમે કરો.
એ આપણે 10 ઇન્દ્રિયો છે તો એને ચલાવનારો તો કોક હશે ને. બીજું 10 અંધ, 4 અંધકરણ છે, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. તો આને ચલાવવાવાળો કોણ છે? આવું તમે મનન ચિંતન કરશો તો તમને ખ્યાલ આવશે કે મારા હૃદયની અંદર આત્માના ચેતન ચૈતન્યથી આ બધું થઈ રહ્યું છે. તો એને જાણવા માટે આપણે ભક્તિ, ધર્મ, જ્ઞાન, સત્સંગ, સંત સેવા, સાધુ સંગ આવું બધું કરી અને સત્શાસ્ત્રનો અભ્યાસ કરી આત્મા શું છે એ જાણવું જોઈએ અને પરમાત્મા શું છે એ જાણવું જોઈએ. એટલે સૌ પ્રથમ તમને જીવ, જગત અને જગદીશનું જ્ઞાન તમને થાય એટલે તમને ખ્યાલ આવે કે પરમાત્મા જે ચૈતન્ય છે એના અંશરૂપે આત્મા મારા શરીરમાં છે, એવો જ આત્મા હરેક જીવમાં છે. સૃષ્ટિના દરેક જીવમાં પરમાત્મા છે એ ફાઇનલ છે. પણ એની અનુભૂતિ કરવા માટે આપણે સ્વયં અભ્યાસ કરવો પડે. નકરું તમે વાંચી જાઓ, બોલી જાઓ એથી કે તમને આત્માની અનુભૂતિ થતી નથી. એટલે આનંદ અનુભૂતિ કરવા માટે તમારા સંશયો તમારે દૂર કરવા પડે અને એ સંશયો દૂર કરવા સાધુ સંતને સંગ કરો, સત્શાસ્ત્રનો સંગ કરો. એ સિવાય તમારે સ્વયં સાધના કરવી પડે. સ્વયં સાધના કરશો તો તમને પરમાત્માની અનુભૂતિ થશે. એટલે એના માટે ધ્યાન, નામ સ્મરણ આ બધું કરવું પડે અને વર્તન શુદ્ધિ રાખવી પડે. તમે વર્તન શુદ્ધિ હોય, તમારે બોલવું કંઈ અને આચરવું કંઈ, તો એ ભક્તિ ના કહેવાય, પણ એ દેખાડો કહેવાય, આડંબર કહેવાય. એટલે ઈશ્વરને પામવા માટે પહેલાં આપણા જીવનનું પરિવર્તન કરવામાં શું કરવાનું કે આપણે સંતોષ, પછી બીજામાં અદેખાઈ નહીં કરવાની. કોઈ કાર્ય હોય એમાં હું કરી નાખું એવો અહમ નથી કરવાનો. અને આપણે ના જાણતા હોય એ સાધુ સંતો આગળ સ્વીકારી લો કે ભાઈ પ્રભુ, મને આની ખબર પડતી નથી, આનું શું થાય, આ તો હું જાણું છું, હું તો ગીતા 10 વર્ષથી વાંચું છું, રામાયણ 10 વર્ષથી વાંચું છું, ભાગવત, મને બધું જ્ઞાન છે. અને એથી આપણે સત્ય જ્ઞાનથી અભિમુખ રહીએ. એટલે ઈશ્વરને જાણવા માટે બીજું કંઈ કરવાનું નથી. તમારે તમારામાં શ્રદ્ધા, વિશ્વાસ, નિષ્ઠા અને મુમુક્ષતા, પરમાત્મા પ્રાપ્તિ માટે, ભક્તિ માટેની તમારી મુમુક્ષતા હશે તો પરમાત્માને તમે ઓળખી શકશો અને પરમાત્માને પામી શકશો. એટલે મેઇન વસ્તુ શું છે કે ઈશ્વર ઉપર શ્રદ્ધા, પછી સંપૂર્ણ શરણાગતિ અને નામ સ્મરણ. જે તમે ભગવાનને માનતા હોય, શિવ, શંકર, રામ, કૃષ્ણ કે જે તમે માતાજી જેને માનતા હોય, પણ તમારે સંપૂર્ણ શ્રદ્ધા સહિત પરમાત્માનું નામ સ્મરણ નિયમિત કરવું પડે. નકરા ચાંદલા કરવાથી કે માળા પહેરવાથી પરમાત્મા મળતા નથી, એ તો આડંબર જ છે. માટે ઈશ્વર ભજન કરવા માટે નિખાલસ, પછી નિષ્કર્મ કે જેમાં તમારે કોઈ સ્વાર્થ નથી એવા કર્મ કરવાના, પરમાર્થના સેવા, સ્વાધ્યાય કે જેમાં સ્વાર્થ નથી એવા. એટલે ભગવાનને જાણવા હોય તો આપણા જે ભૌતિક જગતનું જીવન છે એનું પરિવર્તન કરી અને સત્ય સુખ મળે, સત્ય સંતોષ મળે, સત્ય શાંતિ મળે એવા શાસ્ત્રોનો અભ્યાસ કરી અને એના એવા સંતો, પરમહંસો, મહાત્માઓ એની મુલાકાત લઈ અને તમારા સંશયનું સમાધાન કરાવવાનું. અને પછી તમારા સંશયો જશે એટલે તમને સંપૂર્ણ શ્રદ્ધા થશે, તમારું મન વિશુદ્ધ થશે, બુદ્ધિ વિશુદ્ધ થશે અને તમારામાં અડગ નિષ્ઠા સહિતની ભક્તિ જ્ઞાન આવશે. એટલે કોઈ સંશય ના રહે. એટલે પરમાત્મા સત્ય છે જ અને પરમાત્મા ભજન સિવાય બધું નકામું છે એવું સત્ય દ્રઢ સંકલ્પ થઈ જાય એટલે તમારું આપોઆપ પરિવર્તન થઈ જાય. અને આ જગતને બધાને જાણવાવાળો પરમાત્મા છે જ. તમારામાં પરિવર્તન આવે ને એટલે પરમાત્મા આપોઆપ તમને પ્રેરણા આપશે અને પ્રેરણા આપી તમારામાં આપોઆપ ઉધ્વ ગતિ થાય છે તમારી અને પરમ ગતિ થશે. એટલે પરમાત્માને જાણવા માટે બીજું કંઈ કરવાનું નથી. ઈશ્વરનું ભજન કરવાનું કેવી રીતે કે આપણી આસક્તિ ત્યાગી દેવાના, લોભ, પ્રપંચ, કપટ આ ત્યાગી દેવાની, ગામ ગપાટા ત્યાગી દેવાના અને પૂજાવાની અપેક્ષા તો રાખવાની જ નહીં. બધા મને પૂજે, બધા મને મારું માન સન્માન આપે એવી અપેક્ષા વગર ઈશ્વર જાણે છે, એટલે ઈશ્વર જાણે છે એવું જાણી અને ભક્તિ કરવાની છે. એટલે એ તમારી સત્ય ભક્તિ હશે એટલે પરમાત્મા આપોઆપ તમારા આમ દ્રષ્ટિ કરી અને તમને જ્ઞાન આપશે. અને જ્ઞાન આપતા તમને આનંદની અનુભૂતિ થશે. ઈશ્વર સિવાય ક્યાંય મન લગાયા તો અંતે રડવું પડશે. એટલે ઈશ્વર સિવાય મન લગાડશો, મોહ, માયા, પૈસા, ધન, સંપત્તિ, પરિવારમાં, અંતે રડવાનો વારો આવશે. એટલે પરમાત્માના ભજન સિવાય ઉત્તમમાં ઉત્તમ એકેય ભજન નથી. પણ હવે એ અત્યારે તમને નહીં સમજાય, પણ જ્યારે તમારા જીવનમાં અનુભવ થશે ત્યારે તમને ખબર પડશે કે પરમાત્માના ભજન સિવાય બધું નકામું છે. એટલે પરમાત્માને ભજો, પરમાત્માનું ગુણગાન ગાઓ, પરમાત્માનું શરણાગતિ સ્વીકારી અને પરમાત્મા રાજી રહે એવા કામ કરો. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ.